તે હવે જે દીની વાટ જોતા હતા એ દીએ આવી ગયો ને બસ પાછું હતું એવું આપણે થઈ ગયું. નકર મને તો જરી છે ને ગમતું નહોતું. ખુશી છે ને પાછી આપી દીધી આપણે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને હવાર હવારના. બાકી મોજમાં ને બધાય? તો વાંધો ને કાં રોટલી દેવાઈ ગઈ. રોટલી દેવા જ હું આવી હતી, આકડી દઈ દીધી. હવે કહીશ કે તું આખી ભાગી જા, ભાગી. હાલો તો આખા બીજું કાં. 10 વાગી ગયા ને છે ને શિવને હમણાં આરામ કરાવવાનો છે, એટલે એને છે ને જો આરામ કરાવીએ. આજ મોકલવાનું નથી, એટલે હમણાં બે દીક છે ને એને આંગણવાડી નથી મોકલવાનું, કેમ કે બે દી થયાનામાં દવાખાના હતા, બાટલાને ચડતા, એટલે હવે હમણાં છે ને એને રેસ્ટ કરાવીએ, આરામ. એટલે ખીચડી ખવડાવી અને સિરપ પીવરાવવાનો તો એ સિરપ પીવરાવ્યો ને હવે બસ જોઈએ આરામ કરે છે. એટલે હુતી નથી એમ, શેટીએ હુતા હુતા રમે છે. હુવરાવી તો બપોરે મોડેકથી હુવરાવી. તે હવે બસ જો ઘરમાં કામ કરું, મમ્મી કરે છે વાહિંદા, એટલે હું આવી આમણી. મમ્મી મોજમાં?
મોજે મોજ, રોજે રોજ. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને જાજા દીના.
આજ જરીક વધારે મોજ છે, શિવ આવી ગઈ હતી.
હા, આજ વધારે મોજ છે.
નકર થોડાક ઓલા હતા ઢીલા.
હા
હમાય બધા ઈ જ કહેતા હતા, શિવું ઈ કે ઢીલી પડી ગઈ ને તે જરી કે મજા નથી આવતી ઈ કે શિવું હસતી રમતી હોય ને તો ઈ કે અમને મજા આવે ઈ કે.
હા, મજા. હા, છોકરું હાજુ હોય તો આપણે મજા.
હવે એને સારું છે, પણ આરામ હમણાં કરાવીએ ને તો હાવ બધું વયું જાય.
હા, હમણાં બે દીક નથી મોકલવી.
હું તો એમ કહું કે અઠવાડિયું આરામ કરાવીએ.
હા
આજ મંગળવાર થયો, અઠવાડિયું હમણાં કાલે તો શિવરાત્રીની કદાચ હોય તો હોય રજા,
હા, કાલે લગભગ રજા હોય તો હોય.
તો હમણાં 2-3 દી આરામ કરાવીએ, પછી આવતા અઠવાડિયામાં જવા દે, હું હરખું મેળે પડી જાય, નકર ઈનું ઈ.
હા, મેળે પડી જાય. હા, અટાણે બધા છોકરાને શું છે, વાહરા હોય અટાણે નાના ને મોટા ને બધાને છે.
ત્યાં હતા તી નાના મોટા બધા, છોકરાઓને વધારે છે, મોટાઓને છે, પણ મોટાઓને એમ કે દવાઈ સારું થઈ જાય છે, છોકરાઓને દાખલ જ કરવા પડે છે અટાણે.
વધારે. હા, સારું થઈ જાય તો.
એક દી વાટ જોવાય અટાણે, આ તડકા પડે ને એ પ્રમાણે એક જ દી વાટ જોવાય, બાકી વાટ ના જોવાય. તુલસી આની પાસે કીધું શિવને હાલ તો કે ના, કે હમણાં નહીં પછી. તો મેં કીધું હાલો તારી મરજી જેવી. એ મારાથી કામ ભાઈ ગઈ તો હે, એક તો એટલા દીથી આવી ન થાય તારી પાસે. એ તુલસી હાલે તા અહીંયા આવતા. તુલસી કામ ભાગી છે ને ગદપ પીવરાવતા હતા. હા, ગદપ જ. હવે તો બીજું અહીં કંઈ છે નહીં, મકાઈ કદાચ પીવરાવતા. એટલે પીવરાવવાનું કામ હતું ને એ થઈ ગયું. બાકી કુંડા ભરવાતા. હવે કુંડામાંથી કાલે એવું થયું કે જઈ હું આવીને રોંઢે ત્યાં ભાવેશભાઈ છે ને આંબા પાતા હતા, એટલે બે આંબા છે ને હબાવના કાલ પાઈ લીધા, એટલે કુંડો અડધો ખાલી થઈ ગયો. આમ દેખાય નહીં પાણી, પણ આમાં મોટા મોટા થારા છે ને ધીરે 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 જતું હોય ને તે હોહતું જાય, તે અડધો કુંડો ખાલી થઈ ગયો. પપ્પા છે ને આ પીવરાવી લાઈનું ગોઠવેલ છે તી ને પછી કે છે ને કુંડા ભર લઉં. તો જ્યાં કુંડા ભરવાનું ટાણું થયું ને તો લાઇટ વહી ગઈ, એટલે અડધી પોણી કલાકથી પપ્પા વાટ જોવે છે, પણ લાઇટ હજી આવી નથી. પપ્પાને જાવું છે, થોડુંક લેવાનું છે ને તે નીકળવું છે, તો એ કુંડા ભરીને નીકળું ને તો પછી ઉપાધિ નહીં. તો પછી શું છે કે કુંડો અડધો થઈ જાય ને એટલે ઓલા નળમાં ધીરું પાણી આવે, તો લાઇટ ન આવી એટલે હવે ધીરું ધીરું પાણી આવે ને એમાં હલાવીએ. પપ્પા પછી પાછા ગામમાં થઈને લઈને બધું આવશે ને પછી છે ને પાછા બપોરે હવે કુંડા ભર લે હું, એમ કરવાનું છે. બાકી જો આ થળિયાન છે ને વાઢિયાના નીકળી ગયા, વાઢી ઓલા ભાઈ કેટલા દીથિયાના આવતા તે વાઢી ગયા. હવે આ ભેરા કરવાના છે, જરીક કુકાવા દેવા, પછી છે ને ભેરા કરી નાખીશું, નાખી દે હું. શિવ, જય શ્રી કૃષ્ણ.
યા.
હર હર મહાદેવ.
દે.
મારો દીકો મોજમાં આવી ગયો?
હા.
હવે આપણે રેડી છે ને તબિયત?
હા.
ખાલી જરીક <coughs> એમ કંઈક થાય, થાય ને? કેમ થાય? કંઈક થાય, કેમ થાય? કંઈક થાય, પણ કેમ થાય? <coughs> એ તો આપણે ઓલી ખીચડીને તે ખાઈને દવા પી લીધી એટલે હવે રેડી થઈ જાય, બરોબર?
હા.
હું ને? હાલ તો હવે હું હંજવારીને વાર નાખું ને?
હા.
તું રમે ને અહીં?
હા.
કેને રમાડે ઈ? તું કેને રમાડે? આને? આને રમાડે? હા, આ તો અસલનું છે. સીવું જેવું જ છે નહીં? છે ને? 11 વાગ્યા ને છે ને દાદા આગળ આવ્યા તી સીવું હાટું હું લઈ આવ્યા? આ હું લઈ આવ્યા દાદા તારા હાટું? હે, હું લઈ આવ્યા? પાટી પેન. એમાં સીવું શું કરે? એકડો ને બગડો. દાદાએ એકડો ને બગડો કરી દીધા. સીવો ઘૂંટેસ માથે આવડે ને ઘૂંટતા? ઓલા અહીંથી પેન પકડ, અહીંથી પાટી પકડ. હા, હવે સીવું કરી એકડો, પેલા એકડો ઘૂંટો. અહીંથી, અહીંથી એકડો ઘૂંટો, અહીંથી આમ કરીને આમ. હમણાં ઘૂંટતી હતી ને, અહીંથી કર ચાલુ, જો અહીંથી. હા, જવા દે, માથે ને માથે જવા દે, જવા દે માર દીકો, માથે ને માથે. હા, એમ આવડી જાય હો, માથે ને માથે જવા દે.
જામ અહીંથી આમ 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 ને આમ એટલે થઈ જાય. આપણે આમ માથે માથે ઘૂંટીએ ને એટલે છે ને સીવુંને આવડી જાહે. આમાં જો ખેતરમાં ક્યાં જો, પાટીમાં જો, આમ કરી ને આમ એમ સીવુંને આવડી જાહે. આવડી જાહે ને? તને ગમે પાટી ને પેન ને? હે પપ્પા સવાર કહેતા હતા કે હું સીવુંને પાટીને પેન ને લઈ આવ દઈશ ને, તો ઈ કે સીવું ઘૂંટશે એકડા બગડા. લઈ આવ્યા તો કયું વાટ જોતી, બે ત્રણ વાર મને પૂછ્યું કઈ આવશે, કઈ આવશે? મેં કીધું હમણાં આવશે. આવ્યા ભેરી તો ધોડીને બાયણે નીકળીને લઈને બેસી ગઈ પાટીને પેન ને. કા હમણાં બે દી કે દાદા કે આરામ છે ને, હું પાટી પેન એક લેતો આવતી, અહીં બેઠી બેઠી કે એકડા બગડા ઘૂંટશે આપણે કે એમાં જ ખૂટ્યા ને કે નહીં મમ્મી,
હા, એમાં જ
એમાં જ ખૂટ્યા નહીં તો હવે બદલાઈ ગયું કે ને બધું.
હવે બદલાઈ ગયું. બાકી પાટીને પેન જ હતી.
અસલ આ જ અસલ છે, આ અસલ છે.
આ દફતરમાં નાખીને ભાઈ.
અડધી પેન ભલે ને ખાઈએ પછી
હા, પેલા જો પેન બહુ જ ખાતા હો.
અડધી એ હાસી વાત છે. ઓલું કે ને કેલ્શિયમ નો ઘટતું હોય
હા, છોકરા પેન ખાઈ જતા.
ખાઈ જાય. વળી મેડમ ને કહી કે બીજી આપો તો.
હા, ને પેન ને ચોક ને.
હા,
હવે બધું ગયું.
હવે બધું ગયું. હા ને આમાં પેન્સિલ આવી ગયું હવે ને પેન્ટિંગ સીધી પેન્ટિંગ આવી ગઈ.
હવે પેન્સિલો ને ચોપડા સીધા. હા,
ને આમાં છે ને બધા બહુ પ્રાર્થના શિવ હાટું કરી કે શિવ જટ હાજી થઈ જાય, જટ હાજી થઈ જાય, એકદમ ચિંતા ન કરતા. તો તમારા બધાયનો છે ને ખૂબ ખૂબ દિલથી આભાર કે તમે એટલી શિવની ચિંતા કરો. ને હવે શિવું છે ને ઊભી દેખું, ભીનું કપડું આકડી લેતી આવે ને ભીના કપડે લૂસવાનો પછી પાછો કરીએ. તો એટલો બધાને તમારે ખૂબ ખૂબ આભાર કે તમે એટલી શિવની ચિંતા કરો ને. બસ જો હવે શિવને સારું છે, હવે તમે ઉપાધિ ન કરતા, શિવુને હવે સારું છે. ને હમણાં છે ને હું જરીક અમે હમણાં દવાખાનામાં ન હતા ને તે ઘણા એના આમાં બર્થડે ભૂલાઈ ગયા. આપણે કાયમી વિડીયો જોવે એની કોમેન્ટ કરી હતી, પણ છે ને હમણાં શિયારક દી થયા ને હમણાં એ પેલા રાજા વયો ગયો, પછી આ શિવુને મજા નથી તે દાખલ કરી. એમાં છે ને હમણાં 4-5 દી નીકળી ગયા, તે કોઈના બર્થડે વિશ નથી થયા, તો એવું હતું એટલે નથી થયા. ઘણા સમજે કે કંઈ વાંધો નહીં કિરણબેન, તમે તમારામાં પડ્યા કે કંઈ વાંધો ન થયા હોય તો એ કે. ને હવે એક પલ્લવીબેનનોય મોડું થઈ ગયું, એનોય કાયમી વિડીયા જોવે છે, તો પલ્લવીબેનનો બર્થડે એક દી મોડો તો થઈ ગયો, પણ પલ્લવીબેન તમને હેપી બર્થડે અમારા તરફથી, અમારા આખા ફેમિલી તરફથી છે ને તમને બર્થડેની જાજી બધી શુભકામનાઓ. હે ખાવશે કંઈ? એને હું છે ને ભીનું કપડું હવે કરીને દઈ દઉં પાટી લૂસવા. તો અમારા તરફથી પલ્લવીબેન તમને જાજી બધી શુભકામનાઓ. એક દી લેટ થઈ ગયું તો હલવી લેજો. હાલો ભાઈ, દાદી બેહી ગયા જો સીવું લેસન કરાવવા. હાલો ભીનું કપડું છે પેલા સાફ હસલ કરી નાખ, શીખડાવું હું? નવી છે એટલે મમ્મી કોઈને અડવાઈ નહીં દે હમણાં.
ઈ જ કરશે.
આમાં મમ્મી જરીક પાટીમાં પોતા કરશું પછી લાહી થાય ને.
હા, પછી લાવી તારે. પેલા તો ઠીકરાની આવતી ને અહીં ઓલો વાયરનો આકડીયો હોય.
<laughs> ને હવે પ્લાસ્ટિક આવી ગયું.
અસલની જાડી આવતી. હવે પ્લાસ્ટિકની આવી, હા.
ખાનાવાળી પેલા આવતી, ખબર છે? એક સાઈડ ખાના અને એક સાઈડ કોરી.
કોરી, હા.
એવી આવે. હવે તો ખબર નહીં કઈ, ઓછી વાપરે છે હવે બધા.
હા, પાછી ક્યાં વાપરે છે?
એટલે દાદીને કે અસલ લૂસી દઈ.
બસ લે, હવે લુવાઈ ગયું.
લુવાઈ ગયું, હુકાઈ જવા દે હવે.
સુકાઈ જાય.
કેને બાઈ કર્યું? કેને કર્યું બાઈ? School bus. હે, કેટલા 5:15, 5:30 થવા આવ્યા ને અમારે બાય બાય કરતી હતી મસ્ત એક ગીત. આજ તો છે ને પાર્ટી લઈને જ સવારની બેઠી, એટલે છે ને હુતી ને એ પછી ઉઠી તો એ કે મારે પાટીને પેન ક્યાં? પેલા પાટીને પેન લઈ લીધા, પછી પાછી લઈને બેસી ગઈ. હવે કેટલા દી પાટીને પેન રાખે હાથમાં. મમ્મી, આ ઘંટુડાને ચણા ભેડાઈ ગયા કે બાકી છે?
એને તો ભરડાઈ ગયા, પણ થોડીક મેં કીધું મગની દાળી કરી નાખી.
એટલે
કંટોલો અહીં પડ્યો હતી, પણ મગ છે ને જે જોવાના.
કાકરી કુસો, કાકરી કસ્તર કાઢવાનું
હા, સાફ કરવાના. તે હવે ઘંટુલાઈ પડ્યો હતી, કરી નાખીએ થોડીક દાળી, લેવા જાવું હોય.
સાફ કરી નાખીએ. વળી પાછો લેવા મૂકવા જાવો, કેમ કે સેતા અહીંયા આપણે મોટા બાપુનો નહીં નો જ, પણ પાછો વળી મૂકવા જાવો ને લેવા જાવો ને ઈ કાંઈ
હા, ઓલે સણેની દાળ તો કરી નાખી.
ને અહીંયા તો સીવું અમારે છે ને જો ઓલો રાજા આપણે વયો ગયો તો ને, તો ઘણા બધાએ કીધું કે થાવાકાર હોય ને તે થયું, પણ છે ને તમે કે બીજું પારી લેજો. ઘણા એને કોમેન્ટ આવી હતી, હવ સારું એ કે થઈ જાહે. અમારે છે ને ભાગમાં આવી છે તે અમને પાછું તરત જડીએ ગયું છે. એવું અહીંયા તો અમે લઈ આવ્યા છે. કેટલા દી મમ્મી થયા લઈ આવ્યા?
હા, આ બાજુમાં જ હતી ત્યાં કૂતરી વ્યાણી.
કેટલા દી થયા? કેટલા દી થયા?
કેટલા ત્રીજો દી છે, ચોથો
એમાં એવું છે કે અમે ગયા ને તે દી જ લઈ આવ્યા.
તે દી લઈ આવ્યા કા રવિવારે,
હા, તે દી જ લઈ આવ્યા, એટલે શનિવારે. હા, તે દી જ લઈ આવ્યા હતા, પણ અમે નીકળી ગયા હતા એટલે પછી હું અહીં હતી નહીં.
શનિવારે લઈ આવ્યા.
તે આજ હવે વિડીયોમાં આવશે ગલુડિયાના ચોથો દિવસે. મમ્મી, નામ રાજા રાખું
રાજા નથી રાખવું હવે.
કા? રાજા આવી ગયો અમાર પાછો અહીંયા ભાઈ. હાલ ગલું એટલે ત્યાં તો શિવ ઉપાડીને અહીં નાનકડું જ છે હાવ, એટલે એવા કરવું હોય છે એવું થઈ જાહે.
હું તો ગલું ગલું કરું. હા
ઈ કઈ એવું ના હોય કે નામ ઈ નો રખાય, પણ ઈ તો ઈ પછી આપણે ડેલો ખુલ્લો હતો ને વયું ગયું એમાં ઈ કાં કર આપણી છે.
હા, ભૂલ આપણી છે.
હાલ
મૂકી દે હેઠું, મૂકી દે હેઠું.
જો અમાર શિવ લઈ આવી, અમાર બતાવે બધાઈને માથે હાથ ફેરે, હાથ ફેરે કે અમાર રાજા પાછો આવી ગયો.
હા હા, રસિયા પાછો આવી ગયો.
ક્યુટ ક્યુટ ગલ્લું છે આપણું. કલર આ વખતે ધોરો લઈ આવ્યા. મમ્મી, આપણે ધોરો નથી પાયરો, એક પાયરો તો?
ઈ પેલા એક વખત પાયરો હતો.
હા, આવ્યું, યાદ આવ્યું, આવ્યું, આવ્યું. ઓલો રાતો હતો ઈ પસીનો.
હા, ઈ વધારે આમ હતા, સફેદ પટાઈ હતા એને.
હા.
પણ રાતો વધારે હતો ને આ સફેદ વધારે છે ને રાતો ઓછો છે.
એ ભાઈગું ક્યાં, ભાઈગું ક્યાં તો ગયું હોય ઈ તો જો.
એ લે લે.
હા, ઉપાડી ઉપાડીને અમારે છે ને શિવ ઉપાડી ઉપાડીને ભાગે છે ને ઓલાને ગમતું નથી. મમ્મી છે ને ગધો પાટવા વૈયા ગયા, અહીંયા જ છે. હવે થોડીક વાટવાની હોય, અટાણ કઈ કામ નથી. હાલ મેં કીધું હું થોડીક વાટવા લાગુ. આ મેં કીધું સીવું છે ને ગલુડિયાથી જરીક આ ઘેર રહી, નકર એને અડા જ રાખે, અડા જ રાખે ને છે ને ગલુડિયા આમ સાસળ છે એટલે ગૌમૂત્ર હવાર પપ્પાએ છે ને ભૂઈ હતું તી પપ્પા છે ને એના હાટું હાબુ લઈ આવ્યા, ગલિયા હાટું હાબુ લઈ આવ્યા છે. પણ આજ નથી નવરાવ્યો. કાલ છે ને એને આંગળી હાટું પાણી કરીને કાલ નવરાવવાનો છે. કામ આપું તે સીવું કે મારે એ કે છે ને ગાંઠિયા ખાવા છે. મેં કીધું હાલ હું તું અસલના હાથ ધોઈ લે, હું લઈ લઉં ગાંઠિયા. તે હાથ ઠાવકા ધોઈને અહીં પૂગી આવી ને લુગડું પાથરીને એને માથે બેસી આવી ગઈ ને દાદી બગાવી લીધા ને દાદીને.
હા, સાની મોની આવીને બેસી ગઈ, મને ખબર એ નતી.
પછી પછી કામ કીધું એને
પછી કે દાદી.
ત્યાં ગાંઠિયા જો એના હાટું લેતી આવી તીખા. હા, તે હવે છે ને આ મિનિયો પૂગી આવ્યો. મિનિયાને હું ઘેર નાખીને આવી હતી, એ મારી મોર ફટાફટ ખાઈને પાછો પૂગી આવ્યો. હવે મિનિયાને છે ને હું જરીક આ ઘેરું કરું, એને બેક નાખીને ને તું ખાઓ. હાલે ઊભી રે, માથે મિનિયાને બેક નાખી દઉં. હાલે મિનિયા, હાલ હાલ હાલું રે, હાલ નાખવા તો દે પણ <laughs> જો તો હાલે હાલ ખાઈ લે. કદબ તો વટાઈ ગઈ ને હવે હું જાતી હતી છે ને ભૂકો ભરવા, પણ હવે છે ને ફાર મમ્મી લઈ ગયા. તે આવે ને તો પછી મકાઈ વારો ખાલી કરીએ, પછી ભરાહે. કેમ કે મકાઈ છે ને ઝીણકી ઝીણકી છે, આ બાજુ જરીક મોટરી છે, ઓલી બાજુ ઝીણકી ઝીણકી બાટોડિયું ને પછી કડવું ખડ ને બધું ભેરું છે, તે લાગઠ વાટવું પડે, તે ફાર લઈ જવું પડે, ન કરતા વળી પૂરો હાથમાં લઈને આવતા રહીએ મકાઈ ન મોટેરી હોય તો. મમ્મી આવે પછી ફાર ખાલી થાય ને તો પછી હવે ભૂકો ભર લઉં. ફારમાં ભરેલો હોય ને તો લેવામાં હેલો પાછો, નકર પછી તગારા બે હમણાં ભરીને હેઠા નાખી દે ને તો હાંજે સેટ કુવાટાણે ભૂકો નાખવો હોય, 9 9:30 વેસેલી નિરણ કરીએ ને ત્યાં ભૂકો નાખવો હોય તો પછી હેઠોથી પાછો વળી ભરવો ને એટલે ફારમાં હોય તો નાખવો હેલો રહી.
મમ્મી આવી છે પછી ભર લેવું. ને હવે રાજા આવી ગયો ને પાછો, એટલે રાજા આવી ગયો ને તે પાછી હવે આમ રોનક ફરિયામાં આવી ગઈ. અટાણે તો ઝીણ કર્યું છે ને તે બહુ હળિયું નથી કાઢતું. સીવું ને એની વાહે ધોડાવવું હોય પણ ધોડાવવાનો છે ને મેળ નથી આવતો. તે છે ને કુંડા આડું ટાઢારેકમાં બેઠું રહી. આ કુંડાની ને ઘરની વચ્ચે જે જગ્યા છે ને ટાઢારેકમાં એ બેઠું રહી. કાલ તો છે ને અસલનો નવરાવ દે બપોરે તડકાનો. આજ બસ પપ્પાએ ના પાડ્યું, થાબુત લઈ આવ્યા પણ ના પાડ્યું તું કે આજ નથી નવરાવ. મેં કીધું હાલો તો કાલ નવરાવ દે. તે હવે પછી ખંજવારે છે ને ઓસેરી આવે. તે રાજા આવી ગયો ને તે ફરિયામાં હાવ રોનક આવી ગઈ હતું એવું પાછું થઈ ગયું. નકર રાજા વયો ગયો તો એ પછી હું માંદી પડી ગઈ હતી. હમણાં કોઈને છે ને મજા નથી આવતી. હવે પહેલાં જે મજા પાછી આવવા માંડી. એટલે ઓલું કહે ને કે ભગવાને એ એક બાજુ રાજા લઈ લીધો ને બીજી બાજુ પાછો દઈ દીધો. એટલે જે દીની પાછી હું વાટ જોતી હતી ને એ જાજાદી વાટ છે ને જોવી ન પડી. પપ્પાએ કીધું હતું કે આપણે ગલુડી બીજું ગોતી આવીશું, પણ આ બાજુમાંથી છે ને મેળ આવી ગયો તે લઈ લીધું. તે હવે જે દીની વાટ જોતા હતા એ દીએ આવી ગયો ને બસ પાછું હતું એવું આપણે થઈ ગયું. નકર મને તો જરી છે ને ગમતું નહોતું. લઈ લીધી હતી ને એ ખુશી છે ને પાછી આપી દીધી આપણે. મોજમાં ને?
હાલો, મજા મોજ. હાલે?
બસ જો એલી જો ધૂળમાં કેવી રમે ને કેટલી વાર બોલાવી ખાવા.
રેડી થઈ ગઈ ને એટલે.
અરે રેડી તો એ ફૂલ થઈ ગઈ. શિવું ક્યાં ગઈ? રેડી તો ઈ અમે માંથી આવ્યા ને દવાખાનેથી બાટલા ચડાવીને બીજા દીએ પટ્ટી છૂટી એટલે એ તયું ની પ્રમદી હાંજની રેડી થઈ ગઈ.
હા
હવે આવતીકાલે સવારે બતાવવા જવાનું છે. કાલે બુધવાર છે ને, એટલે કાલે બતાવવા સાહેબને જવાનું છે.
હા,
એટલે કાલે તમારે રજા છે.
છે નત ને એવું હે.
હા તો જો નવરા હોય તો પપ્પા ભેરા તમે જાજો, ને પપ્પા લઈને વૈયા જા. પપ્પા જાહે બતાવવા. હોય નવરા તો લેતા જાજો તો વધારે સારું. તો આગળ એને પવન ન લાગે.
હા,
તો તમે પાછળ બેઠા હોય તો વયસમાં બેહાડ લ્યો, નકર પવન આગળ વધારે લાગશે. બીજું કંઈ જોઈએ હવે કાલ ઉપર રાખીએ. હવે મહાશિવરાત્રિ છે તો મહાશિવરાત્રિ છે.
ખુલ્લું છે ને
હા એ તો દવાખાનું ખુલ્લું જાય છે, પણ આજે જ બધાને મહાશિવરાત્રિની શુભકામના. એટલે કાલે જ તમને શુભકામના મળી જાય. કાલે
જાવું નથી જુનાગઢ?
શિવરાત્રિનો મેળો હોય જોરદાર.
આજે બધે જતા.
કંઈક આ 5 દિવસનો હોય, કાલ તો પૂરો થઈ જતો હોય છે ને. કાલ કેટલામો દિવસ?
5 દિવસનો હોય. હા, તો હવે તો પૂરો જોઈ ને પછી શિવરાત્રી.
હા તો પહેલેથી ચાલુ થઈ જાય તે કાલ તો છેલ્લો દી હશે ને. હા એ આપણે કોઈ દી ગયા નથી, આમાં જોતા હોય વિડિયાને ઘણા મૂકતા હોય તી ગયા નથી. કરણ નથી ન કરતા વળી જાત હવે એવું છે. તો બધાને હેપી શિવરાત્રિ, મહાશિવરાત્રિ, હેપી મહાશિવરાત્રિ. રહેવાનું છે કાલ તમારે રહેવાનું છે?
એ તો કઈ વસ્તુ હતા.
મારું નક્કી નથી. હમણાં મારે પ્રમદી 11 હતી તો મને ભૂખ લાગતી હતી. જોઈએ હવે લગભગ તો રહી નાખી, મમ્મી રહે એટલે એના હથવારે હથવાર રહી નાખી. એકવાર હોય વરસમાં એટલે રહી નાખીએ તો સારું. હાલો ને રહી નાખી, નક્કી કરી લીધું, રહી નાખી. હું ને મમ્મી બે, એક ઘરમાંથી એક જણું રહે એટલે હાલે, એવું કંઈ ના. એક ઘરમાં કરણ તો ધરાર રહી, ના પાડું પછી હું કે ના ના નથી રહેવું. ઉકાનો છે ને એક ઢેગલો જો ખાલી થઈ ગયો, કાલનો દી હાલશે એમાંથી ને એક ઢેગલો અહીં પડ્યો. મમ્મી કહેતા હતા કે સોમા સુધી હાલશે એ કે ઓલી બીજી ફાર લઈને આવે. આમાં હજી બીજા ઢેગલામાં જ નાખતી હતી. મેં કીધું બીજો ફાર લેવા જાઓ. મારી મોર જોઈ લે. એ હવે કાલ ભરશું. હાલ હાલ હવે સાયકલ લઈને આવતી રહે હમણી. તમારે કોઈને કામ હોય ને તમારે શીવુને લઈ જાજો, કામ ઢીબવશે. ઉઠી ગયું તું પાછું? હે ઉઠી ગયું? નીંદર બહુ કરે ઝીણકું છે ને એ નીંદર બહુ કરે. જો આવે, જો વાહે આવે. હમણાં થોડાક દીમાં રમત તૈયાર થઈ જવાનું. હજી નાનેરું છે ને તે બહુ રમતું નથી કરતું.